શ્રી જાગૃતિ વિદ્યાલય વારેડાની યુટ્યુબ ચેનલમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી, આજના આ વિડીયોની અંદર આપણે ભારતનો રાજકીય નકશો સમજવાનો છે. નકશામાં આવતા કેટલાક બેઝિક કોન્સેપ્ટો છે, સામાન્ય ખ્યાલો જેને કહીએ છે, તો એવા ખ્યાલો આપણે સમજવાના છે. તો મિત્રો, કેટલીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પણ નકશાને લગતા કેટલાક પ્રશ્નો આવતા હોય, જેવા કે ગુજરાતના પાડોશી રાજ્યો કયા કયા છે, તો આને પણ માત્ર આપણા વિષય વસ્તુ જ ની સાથે નહીં પણ આપણા જીવન માટે પણ આગળ ઉપયોગી થાય એ માટે નકશા વિશેની સમજ આપણી પાસે હોવી જોઈએ. તો એના કેટલાક પાયાના ખ્યાલો છે એ આપણે સમજવાના છે. તો અહીંયા જે નકશો સમજીએ એવો આપણો મુખ્ય મુદ્દો છે. તો નકશામાં કોઈ પણ વિભાગને પૂરવા માટે સૌપ્રથમ ભારતનો રાજકીય નકશો સમજવો જરૂરી છે. તો અહીંયા ભારતના રાજકીય નકશામાં ભારતના રાજ્યો અને તેની રાજધાની યાદ રાખવાની જરૂર છે. રાજ્યની સાથે એની રાજધાની પણ યાદ રાખવાની છે. દરેક રાજ્યનું યોગ્ય સ્થાન જાણવા સૌપ્રથમ ગુજરાત રાજ્યના આપણે વતની છીએ, તો ગુજરાત રાજ્યને આપણે ઓળખીએ. ત્યાર પછી એની ઉત્તર બાજુ કયા રાજ્ય આવેલું છે, તો રાજસ્થાન રાજ્યને આપણે ઓળખીએ. ત્યાર પછી ઉત્તરે આવેલા રાજ્યને ક્રમશઃ ઓળખીને યાદ રાખતા ઉત્તરના જે બીજા રાજ્યો છે, દાખલા તરીકે પંજાબ છે, હરિયાણા છે, જમ્મુ કાશ્મીર છે, તો વગેરે, ઉત્તરાખંડ છે, વગેરે રાજ્યો પણ આપણે યાદ રાખી શકીએ છીએ. અને એ રાજ્યની સાથે સાથે એ રાજ્યની રાજધાની પણ આપણને સરળતાથી યાદ રહી જાય. આપણે બધાને ખ્યાલ છે મિત્રો, ગુજરાત રાજ્યની રાજધાની ગાંધીનગર છે. ત્યાર પછી પંજાબ અને હરિયાણાની ચંદીગઢ છે. તો એવી રીતના દરેક રાજ્યની રાજધાની પણ આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ.
દરેક રાજ્યનું યોગ્ય સ્થાન જાણવા સૌપ્રથમ આપણું ગુજરાત રાજ્ય અને ત્યાર પછી બીજા રાજ્યો એવી રીતના આપણે યાદ રાખી શકીએ છીએ. ત્યાર પછી ગુજરાતની પૂર્વમાં મધ્યપ્રદેશ આવેલું છે તથા દક્ષિણમાં મહારાષ્ટ્ર રાજ્ય, એ પછી પાડોશી રાજ્યો સરળતાથી આપણને યાદ રહી શકે છે. ભારતના પૂર્વ રાજ્યમાં જે અસમ રાજ્ય ઓળખી અને આસપાસના રાજ્યો છે એ પણ આપણે સરળતાથી યાદ રાખી શકશું. રાજ્યની સાથે સાથે જે રાજ્યના અગત્યના શહેરો છે તેનું સ્થાન પણ આપણે યાદ રાખવાથી નકશામાં પૂછાતી વિગતો છે આપણે સરળતાથી ભરી શકાય. દાખલા તરીકે ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ જે આપણું મુખ્ય શહેર છે તો આપણે અમદાવાદ યાદ રાખીશું. નકશાની કરતી વખતે જે તે વિભાગ દર્શાવવાનો જે યોગ્ય જે રૂઢ સંજ્ઞાઓ, જો અહીંયા મિત્રો ખાસ સમજવાનું છે, રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ કરવો, જેમ કે રાજધાની દર્શાવવા અહીંયા જે આપણે આપેલું છે રાઉન્ડમાં, તો આવું જ્યારે આપણા નકશાની અંદર આવું જ્યારે ચિહ્નો હોય ત્યારે એ રાજધાની ક્યાં આવેલી છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર પણ નકશામાં જે રાજ્ય છે એની રાજધાની દર્શાવવા માટે આવું ચિહ્ન આપેલું છે, તો એને આપણે રૂઢ સંજ્ઞા કહીશું. જ્યારે વરસાદનું પ્રમાણ કે જમીનના પ્રકાર કે કુદરતી વનસ્પતિનો વિસ્તાર દર્શાવવાનો હોય તો એ માટે વિવિધ રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો અહીંયા આપણા જ નકશાની અંદર જે જમીનના પ્રકારો દર્શાવવા હોય તો દાખલા તરીકે રાતી જમીન છે, કાળી જમીન છે, કાપણી જમીન છે, તો વગેરે છે આપણે આવી રીતના દર્શાવી શકીએ આવી રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ કરીને. તેમજ કોઈ પણ ખેતી પાક હોય તો ખેતી પાક માટે અહીંયા આ જે ચિહ્ન છે એ ઘઉંનું છે, આ છે ડાંગરનું છે, ત્યાર પછી અહીંયા કપાસ છે, તો વગેરે ચિહ્નો દ્વારા આપણે નકશામાં વિગતો સારી રીતના યાદ રાખી શકીએ છીએ. તમારી પરીક્ષામાં આ જ સંજ્ઞાઓ વાપરવી જરૂરી નથી મિત્રો. અહીંયા એવું કીધું છે કે આ સંજ્ઞાઓ આવી સંજ્ઞાઓ આપેલી હોય પણ આ સંજ્ઞાઓ તમારે વાપરવી નથી. એની જગ્યાએ તમે, મેં તમને આગળ સમજાવેલું છે કે એની જગ્યાએ તમે કોઈ પણ ચોરસ હોય, ત્રિકોણ હોય, કોઈ રાઉન્ડ હોય, કોઈ અક્ષર પણ તમે લખી શકો છો. તો એવી રીતના પણ તમે દર્શાવી શકો કે જમીનના પ્રકારમાં આ ત્રણની જગ્યાએ તમે એક ત્રિકોણ દોરો, એક ચોરસ દોરો અને એક જે રાઉન્ડ દોરો, તો એ પણ તમે દર્શાવી શકો છો. સમગ્ર નકશામાં એક જ પ્રકારની વિગતો દર્શાવવા માટે એક સરખી રૂટ સંજ્ઞાનો ઉપયોગ. જો મિત્રો, અહીંયા સમજવા જેવું છે, દાખલા તરીકે જે કાળી જમીન છે, તો કાળી જમીન એવું જરૂરી નહીં કે ગુજરાત એક રાજ્યમાં જ આવેલી છે, બીજા બે રાજ્યોમાં, મહારાષ્ટ્રમાં પણ આવેલી હોય, કર્ણાટકમાં પણ આવેલી હોય. તો જ્યારે કાળી જમીન દર્શાવતા હોય એના માટે તમે આ સંજ્ઞાનો ઉપયોગ કર્યો હોય કે પછી તમારને જે અનુકૂળ પડે એ સંજ્ઞા ત્રિકોણનો ઉપયોગ કરેલો હોય, તો એ ત્રણેય જગ્યાએ અથવા તો એમાં કોઈ પણ એક જગ્યાએ તમે દર્શાવો ત્યારે ત્યાં ત્રિકોણ અથવા તો જે કાંઈ નિશાનીઓ તમે યાદ રાખી હોય એ નિશાનીઓ એ ત્યાં એની અંદર નિશાની કરવાની છે. તો એ બાબત ખાસ અગત્યની છે. સમગ્ર નકશામાં એક જ પ્રકારની વિગતો દર્શાવવી એ જરૂરી નથી. અહીંયા આપેલું છે કે લોખંડ પોલાદ ઉદ્યોગ છે એ દર્શાવવા માટે આ રૂટ સંજ્ઞાને સ્થાને જે રૂટ સંજ્ઞા એક સ્થાને વાપરી છે, તો ભારતના જ્યાં જ્યાં જે ઉદ્યોગો વિકસ્યા હોય ત્યાં પણ, એ પણ કોના? તો કે લોખંડ પોલાદના જે ઉદ્યોગો વિકસ્યા હોય ત્યાં તમે આ રૂટ સંજ્ઞાનો ઉપયોગ કરી શકો છો. તો એ સંજ્ઞા શેના માટે ઉપયોગમાં કર્યો છે તેની વિગતો એ જરૂરથી એની અંદર મૂકવાની હોય છે. તો આ રાજકીય નકશાને આપણે સારી રીતે સમજવા માટે આપણી પરીક્ષાની અંદર જે તમે નવમા ધોરણમાં છો તો 3 માર્કનો એક પ્રશ્ન પૂછાય છે જે સી વિભાગની અંદર, તો એ તમે સરળતાથી એના જવાબ આપી શકો છો. ત્યાર પછી 10મા ધોરણની અંદર એ 4 માર્કના પ્રશ્ન પૂછાય છે, તો એ પણ આપણે સરળતાથી એના જે કાંઈ યોગ્ય સ્થાન વડે આપણે એને દર્શાવી શકાય છે.